ગુજરાતમાં યુવા ખેડૂતો ખેતીમાં નવા નવા પ્રયોગો કરે છે, તેમ નિવૃત્તિની ઉંમરે પણ યુવાનોને શરમાવે તેવી તાજગીથી ખેતીમાં નવા નવા પ્રયોગો કરવામાં આવે છે. કામરેજ તાલુકાના વડીલે ઘાસચારા માટેની શેરડીનું વાવેતર કર્યું, સાથે તેઓ મેનેજમેન્ટથી પ્રાકૃતિક પદ્ધતિ સાથે ઝેરમુક્ત ખેતી કરાવી રહ્યા છે. નિવૃત્તિની ઉંમરમાં વડીલ ખેડૂતે શેરડીની ખેતીમાં કેવી રીતે કમાણી લઈ રહ્યા છે તે નિહાળીશું કૃષિ વિશ્વમાં.
નિવૃત્તિના સમયમાં મેનેજમેન્ટથી લઈ રહ્યા છે કમાણી. ભૈરવ ગામના ખેડૂતે ઓર્ગેનિક ખેતી અપનાવી, તંદુરસ્ત જીવન માટે કરી રહ્યા છે પ્રાકૃતિક ખેતીની હિમાયત. પશુચારા માટે શેરડીનું વાવેતર કરીને લઈ રહ્યા છે આવક. શેરડીની ખેતીમાં દક્ષિણ ગુજરાતનો દબદબો રહ્યો છે. ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે રાજ્યના અનેક ખેડૂતો પરંપરાગત ખેતીમાં રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ સાથેની ખર્ચાળ ખેત પદ્ધતિ છોડીને વર્ષો જૂની પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી રહ્યા છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ભૈરવ ગામના એકોતેર વર્ષીય વડીલ ખેડૂતે પણ નિવૃત્તિના સમયમાં મેનેજમેન્ટથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. વયોવૃદ્ધ ખેડૂત અમૃતભાઈ ભગુભાઈ પટેલે પ્રાકૃતિક ખેતી દ્વારા ઘાસચારાની શેરડીનું વાવેતર કરીને મબલક ઉત્પાદન મેળવ્યું છે. પ્રાકૃતિક ખેતીના ચાહક બનેલા અમૃતભાઈનું માનવું છે કે પ્રતિદિન રાસાયણિક ખેતરોના બેફામ ઉપયોગના કારણે જમીનની ફળદ્રુપતા ઘટવા લાગી છે. ખેતી અને જમીન બચાવવી હશે તો એક દિવસ પ્રાકૃતિક ખેતી તરફ જવું જ પડશે. અમૃતભાઈ પટેલ છેલ્લા બાર વર્ષથી ઘાસચારા માટે શેરડી તેમજ કેળનું વાવેતર કરીને ઉત્તમ આવક લઈ રહ્યા છે.
પ્રાકૃતિક ખેતીમાં સારામાં સારી વસ્તુ છે, જે ભાઈ બનાવશે તેને માટે સારું છે. અને આજે આ ઇંગ્લિશ ખાતરના ભાવો એટલા બધા છે કે આપણે લાખવા છતાં હોય એનું ઉત્પાદન આવતું નથી પહેલી વાત તો. ને આનીમય રોગ જીવાતનું પ્રમાણ બિલકુલ ઓછું રહે છે પ્રાકૃતિક ખેતી કરવામાં. ને સારામાં સારું વસ્તુ છે કે એનીમય બેક્ટેરિયા અને અળસિયા ખૂબ પાકે છે પ્રાકૃતિક ખેતીમાં. આ ઓર્ગેનિક ખેતીમાં, પ્રાકૃતિક ખેતીમાં કલર અને એ બહુ મસ્ત આવે, આમ લીલોછમ જેવો તમને આમ છોડવો બધો દેખાય ને જીવાતનું પ્રમાણ તદ્દન ઓછું, નહીં જેવું લાગે આપણને.
ભૈરવ ગામના વડીલ ખેડૂતે આ વર્ષે પાંચ વીઘા જમીનમાં ચારા માટે શેરડીનું વાવેતર કર્યું છે. પશુચારાના પણ ઊંચા ભાવ મળતા આ શેરડીની ખેતી માફક આવી છે. શેરડીનું વાવેતર કરવા માટે એક વીઘામાં ત્રણ ટન બિયારણ વપરાય છે. સાડા ત્રણ ફૂટના અંતરે ચાસમાં બે આંખોવાળું બિયારણ રોપવામાં આવે છે. છાણિયું ખાતર ત્રણથી ચાર ટ્રોલી જેટલું આપવામાં આવે છે. શેરડીનું વાવેતર સપ્ટેમ્બર મહિનામાં કરવામાં આવે છે.
ઘાસચારાની શેરડીનો પાક સાત મહિનાનો થાય એટલે પહેલું કટિંગ આવે છે. પછી ચોમાસામાં ચાર મહિનામાં કટિંગ મળી જાય છે. શેરડીમાં સારી માવજત હોય તો ત્રણથી પાંચ જેટલું કટિંગ મળી જાય છે. આ સિવાય પાંચ વીઘા જમીનમાં કેળનું વાવેતર કર્યું છે. ભૈરવ ગામમાં મોટાભાગના ખેડૂતો ડ્રીપ ઇરિગેશન સાથે ખેતી કરી રહ્યા છે. શેરડીમાં માવજત પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે. શેરડીનું વાવેતર કર્યા પછી દસથી બાર દિવસે સંપૂર્ણ ઉગાવો થઈ જાય છે. છોડ નાના હોય ત્યારે બે વખત આંતરખેડ કરવામાં આવે છે. શેરડીનો પાક ત્રણથી ચાર મહિનાનો થાય એટલે પાળા ચડાવવા પડે છે. શેરડીમાં પાળા ચડાવતી વખતે પૂરતી ખાતર આપવામાં આવે છે. સાત મહિને પહેલું કટિંગ મળ્યા પછી ફરીથી પિયત આપવામાં આવે છે. પાકના પોષણ માટે ઓર્ગેનિક મેન્ચોર તેમજ જીવામૃત વગેરે ડ્રીપમાં આપવામાં આવે છે. પોટાશની પૂર્તિ માટે બીલાનું દ્રાવણ આપે છે. ચૂસિયા જીવાત માટે લીંબોડીના તેલનો છંટકાવ કરે છે. પ્રાકૃતિક કૃષિ અપનાવવાથી જમીનમાં અળસિયાની સંખ્યામાં વધારો થયો છે. જમીન પોચી અને ભરભરી બનતા પિયતનું પ્રમાણ પણ ઘટ્યું છે. ભૈરવ ગામના ખેડૂતે પાંચ વીઘામાં પશુચારા માટે વાવેલી શેરડીથી સારી આવક મળી છે. લીલા ચારાની શેરડી તૈયાર થતાં ખેતર પર આવીને પશુપાલકો ચારો ખરીદી જાય છે. ચારા માટેની શેરડીમાં સાત મહિનાના ક્રોપમાં એકસો સડસઠ ટન ચારાનું ઉત્પાદન લીધું છે. આ ચારાનો ટન દીઠ રૂપિયા ત્રેવીસોનો ભાવ મળ્યો છે. એ પછી ચાર મહિને બીજા ક્રોપમાં એકસો બાવીસ ટન ઉત્પાદન મળ્યું હતું, જેનો ટન દીઠ રૂપિયા બે હજાર પાંચસોનો ભાવ મળ્યો છે. હજુ આ જ પાકમાં ત્રીજું કટિંગ છ મહિને મળશે. પાંચ વીઘામાં ચારા માટેની શેરડીનું વાવેતર કરીને એક વર્ષમાં બસો નેવ્યાસી ટનનું ઉત્પાદન મેળવ્યું છે. ખેડૂતે ઘાસચારાની શેરડી વાવીને પાંચ વીઘામાં છ પોઈન્ટ ચોર્યાસી લાખ રૂપિયાની આવક લેવામાં સફળતા મળી છે.
અને હું આ પ્રાકૃતિક ખેતીમાં તો લગભગ દસથી બાર વર્ષ થઈ ગયા છે મને, ને હું બનાવું છું. ઓર્ગેનિકમાં છાણ, પેશાબ અને ગોળ અને ચણાનો લોટ, આ પ્રમાણનું ઓર્ગેનિક બનાવું છું. ને બીજું બિલ્લાનું રસાયણ બનાવું છું. ને બીજી રીતે મારા ક્રોપમાં અત્યારે હાલ શેરડી છે ને શેરડી કપાઈ ગઈ છે. તેમાં પહેલાં ટાઈમમાં છ મહિનામાં એકસો ને સડસઠ ટન થઈ અને એનો ભાવ ત્રેવીસો રૂપિયા આવ્યો હતો. અને બીજી હમણાં ચાર મહિનાની શેરડી પાછી કપાઈ, તેમાં મારે પચીસોનો ભાવ આવ્યો.
એ એકસો ને બાવીસ ટન થઈ છે ને પહેલાં એકસો ને સડસઠ ટન થઈ હતી. એટલે એક વર્ષમાં આ પ્રાકૃતિકમાં આટલો મને લાભ મળ્યો છે ખેતીમાં. ને મને બહુ ઇન્ટરેસ્ટ છે પાછો કે આ ઓર્ગેનિક કરવું જ જોઈએ. મને ઇંગ્લિશ ખાતર વાપરવાનો તદ્દન મોહ જ નથી, કારણ કે અંદર જે અળસિયા પડે છે, મારી જમીનમાં અળસિયા એટલા બધા ખૂબ અળસિયા છે કે તમે જુઓ તો તમારી તબિયત ખુશ થઈ જાય.
રાજ્ય સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અનેક પ્રયાસો કરી રહી છે, ત્યારે ખેડૂતો પણ રાસાયણિક ખેતીને તિલાંજલિ આપી પ્રાકૃતિક ખેતી તરફ વળી સફળતા મેળવી રહ્યા છે. ભૈરવ ગામના વડીલની મેનેજમેન્ટ સાથેની પ્રાકૃતિક ખેતી જોયા પછી અન્ય ખેડૂતો આવી ખેતી તરફ વળશે તે માનવું રહ્યું. સુરતથી ઉદય જાધવ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.